લિંબાયત જોન દ્વારા ઉભા પગે રાતોરા ડિમોલેશન કરવાની કામગીરી હાથ ધરવામાં આવી જૂના સેક્શન ઉપર નવું બાંધકામ કરાયેલું બીમ કોલમ કે લિટરના સ્પોર્ટ્સ વગર ઊભી થયેલી આ ઈમારત બહારની સાઈડ પર ગોલ પિલર ઊભા કરી સ્પોર્ટમાં આપવામાં આવેલું જે જગ્યાએથી બિલ્ડિંગ ધડી પડે તે પહેલા લિંબાયત જોન દ્વારા ડિમોલેશન ઈસ્ટ ઝોનના અધિકારીઓ કાર્યપાલ ઇન્જિનિયર ડિપ્યુટી એન્જિનિયર કે આસિસ્ટન્ટ એન્જિનિયર કે ઝોન ચીફ ઓફિસર આ તમામ અધિકારીઓ મોડી રાત સુધી ઊભા પગે રહી ડિમોલેશનની કામગીરી કરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે પરંતુ લિંબાયત વિસ્તારમાં અપાયેલી પરવાનગી બાંધકામને લઈને ખૂબ જ શરમજનક છે જેથી સ્થાનિક રહીશોને જીવનું જોખમ ઊભું થાય એવી પરિસ્થિતિ સજાઈ હતી જેથી સુરતમાં અનેક બનાવો પ્રકાશમાં આવી રહ્યા હોય એવું લાગી રહ્યું છે કે કોઈ મોટી હોનારત થાય ત્યારે એક્શન લેવામાં નિષ્ફળ ગયેલી પાલિકાની ભૂમિકાના કારણે સ્થાનિક રહીશોને જીવનું જોખમ મુકાતા હોય છે હાલ સુરતની અંદર ઘણી જગ્યાએ જૂની ઇમારતો ધરાશાય થઈ છે અને પાલિકાના ઉચ્ચ અધિકારીઓ આ બાબતે ખૂબ જ અજાણ હોય એવું જોવા મળી રહ્યું છે જેથી ઉભા પગે કામ કરી રહેલા અધિકારીઓ શું આર્કિટેક્ટના પ્લાન વિશે તપાસની ખરાઈ કરેલી ખરી કે આર્કિટેક્ટનો આ બાબતે લાયસન્સ રદ થશે ખરું કે આવા બિલ્ડરોને છાવરવામાં લિંબાયત ઝોનના ઉચ્ચ અધિકારીઓ આવા તકલાદી બાંધકામમાં આશીર્વાદ સમજી બિલ્ડ બિલ્ડર માથે ટોપલો નાખી દેશે ખરા કે આવા અધિકારીઓ દ્વારા અપાયેલી મંજૂરીને ઊંડાણપૂર્વક તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે ખરી સંપૂર્ણ હકીકતનો ટૂંક સમયમાં ખુલાસો કરવામાં આવશે